જે ધનુષ નાનપણમાં ત્રણ વર્ષની પાંચ વર્ષની ઉંમરે સીતા માતાએ ટચલી આંગળીથી આખું ધનુષ ઊંચું કરી લીધું હતું. હવે એ ધનુષ રાવણથી હલ્યું નહીં તો આખી સીતા માતાને ચમનો ઉઠાઈ જાય? ના, ભગવાને લીલા કરી. એટલે આવી સંદેહ શંકા કોઈ કરતા નહીં. ના ખબર પડતી હોય તો સંદેહ થતો હોય તો રામાયણ વાંચો, રામચરિત માનસ વાંચો, ના હોય તો મને માતાને પૂછજો, હું જવાબ આલી. સાચું ખોટું? આપણા ભગવાન શું છે, ભગવાનની લીલા શું છે, હરખી વાંચી ના હોય ને બસ ડાયરેક્ટ શંકા. આજ કૃષ્ણ ભગવાનનું નામ લે કોઈ વ્યક્તિ હોય તો શું કે આ તો કાનુડો છે. એટલે તો કાનુડાને તમે શું સમજો છો? મતલબ એનો બદનામ કર્યા ભગવાનને, હજુ સુધી બદનામ કરતા આયા છે. તો જ્યાં સુધી તમે ભગવાનની લીલા ચરિત્ર વાંચ્યા નથી ત્યાં સુધી કોઈ વાતે પ્રશ્ન કરવાનો તમારો અધિકાર નથી. પેલા વાંચો એટલે જરૂર છે, ગ્રંથોની એટલે જરૂર છે. વાંચો, ઇતિહાસ વાંચો તો ખબર પડશે કે આપણા ભગવાન શું છે. ભગવાન કોઈ સાધારણ વસ્તુ નહીં, એ પરમ પરમાત્મા છે. બ્રહ્માજીનાય ભગવાન છે, એ માતાઓનાય ભગવાન છે, દેવી દેવતાઓનાય ભગવાન છે, ગ્રહો નક્ષત્રોનાય ભગવાન છે. મૃત્યુ મૃત્યુ યમરાજ, એ મૃત્યુ થાય ને એ યમરાજના હાથમાં, એ યમરાજનાય ભગવાન છે. આ કાળનાય ભગવાન છે, ગ્રહો નક્ષત્રોનાય ભગવાન છે, ભૂતોનાય ભગવાન છે. જે નડે છે ને તમને ભૂત ભૂત, એ ભૂતોનાય ભગવાન છે. ઓર રામનું નામ લેવાથી ભૂતો રહેશે ઘેર? ના ના, હારું હોય તો રામનું નામ લેશે, હનુમાનજી દરવાજે જ ઊભા હશે ગદા લઈને. આ શું ખોટું? પેલા એક મહારાજ આયા હતા બે રવિવાર પહેલા, તેમણે શું કીધું કે હનુમાનજી અહીં ઉડે ઉડીને ચોકી કરે છે. કહેતા હતા ને, સાંભળ્યું તું ને? જે આયા હશે બે રવિવાર પહેલા. બીજા રવિવાર પેલા નાના ભક્ત આયા હતા, એમણે હનુમાનજીની વાર્તા કીધી. તો શું હું માતા કોઈને બોલાવું છું કે આવો? ના, હનુમાનજીના ભક્તો આવે છે, અર્થાત ભગવાન સાક્ષાત તમને એમની કથા લીલા ગુણગાન સંભળાવે છે કે વિશ્વાસ કરી લો, હું હનુમાનજી આવીને કહી દઉં છું. થાય કે નહીં? મારો દીકરો મારો ભક્ત છે, મારો દીકરો તમારા ઘેર આવે તો તમને એવું લાગે માતાજી સાક્ષાત આયા. થાય ને એવું? તે નાના એવા ભક્ત છે, એના પહેલા હનુમાનજી રામજીના એવા ઉપાસક આયા હતા, એ આયા હતા. તો એ શું દર્શાવે છે કે રામ બિરાજમાન છે. હનુમાનજીના રામજીના ભક્તો, કૃષ્ણના ભક્તો, બધાય ભક્તો આવે છે. કોઈ એવા ભગવાન માતાજી બાકી નહીં હોય કે એમના ભક્તો અહીં Bareja Dham ના આવતા હોય. કોઈ એવું સંપ્રદાય, કોઈ ધર્મ એવો બાકી નહીં હોય. હિન્દુ મુસલમાન કેટલાય આવે છે, મને ખબર છે. હું જાહેરમાં લાઈન બોલાવીને કે એમને માઇક નહીં પકડાવતી. તમે મુસલમાન છો, કંઈક મારે નહીં કહેવું, પણ છતાંય એમનો આદર એટલે કરું છું કે એમને છુપાઈને આવતા હોય ઘેરથી, તો હું એમનો વીડિયો બનાવી અને બધાને બતાવું તો એમને ક્યાંક ઠપકો મળે એમના સમાજમાંથી. એના લીધે હું દર્શાવતી નહીં ને તો બુરખા પહેરીને આવે છે.
જોયા હશે તમે, પણ છતાં એ બધાનો આદર કરું છું. અહીં દરેક સંપ્રદાયના આવે છે, દરેક તિલકવાળા જોવા મળશે, દરેક સંપ્રદાયના. કોઈ સંપ્રદાય એવો બાકી નથી કે મારા ધામમાં ના આયા હોય. તો જો બધાના વાતો સારી લાગતી હોય તો ભગવાન એક જ છે, એના ખાલી પંથ જુદા, સંપ્રદાય જુદા, નદીઓ જુદી. બધી નદીઓ ક્યાં મળે છેલ્લે? સાગરમાં. તો એવી રીતે આ માતાવાળા, સ્વામિનારાયણ વાળા, ભગવાન કૃષ્ણ વાળા, રામ વાળા, બધા જે જે ભક્તો છે, જે પોતપોતાના સંપ્રદાય અનુસાર જે આગળ ભક્તિ કરે છે, એ આગળ જતા તો બધી નદીઓ સાગરમાં જ વિલીન થાય છે. એ સાગર, એ મહાસાગર મારા ભગવાન, મારા રામચંદ્ર ભગવાન છે. બધાને ત્યાં જ મળવાનું. આ શું ખોટું? એટલે તમે રામના ભક્ત બન્યા હોય, માતાજીના રોમવારી મેલડીના ભક્ત બન્યા હોય, તો કોઈ સંપ્રદાયની આપણે નિંદા કરવાની, કોઈ ભક્તોની આપણે નિંદા કરવાની, કોઈને અપમાનિત કરે એવા શબ્દો બોલવાના. ભાઈ આમનો તો આમ હોય ને આમનો તો તેમ હોય ને આમનો તો લૂંટવા વાળા હોય ને આમનો તો આમ કરવા વાળા હોય, કોઈની ચર્ચા મારા ભક્તોએ મારા ધામમાં કરવી. આપણે શું કરીએ છીએ એ બસ એ એની એની મહિમા કહો. કોઈ પરચો મળ્યો હોય એની મહિમા કહો, માતાજીના ગુણગાન ગાઓ, કોઈની નિંદા કરાય? કેમ કે તમે એમના સંપ્રદાયને કે એમના કોઈ પંથને તમે જાણતા ના હોય, જાણ્યા જોયા વગર કોકની ઉપર ટિપ્પણી કરવી અપરાધ ગણાય. સૌથી મોટો એવો ગુનો છે, રામ નામથી તમામ પાપ, તમામ પાપ નષ્ટ થઈ શકે છે મારા ભગવાનના નામમાં એ સામર્થ્ય છે. તમામ કરોડો કરોડો, ચક કરોડો બોલું છું, કરોડો. તમને એવું લાગે માડી અમારો તો કરોડો ગુના થયા છે, તો રામ નામમાં કરોડો પાપ નષ્ટ કરવાની શક્તિ છે, શક્તિ છે, વિશ્વાસ રાખો. ખાલી એક જ ભગવાન, એક જ પાપ એવું છે, એક જ અપરાધ એવો છે, એક જ ગુનો એવો છે કે જે ભગવાન માતાજી ક્યારે માફ કરતા નથી. જાણો છે ગુનો? જાણવો છે? એક જ ગુનો એવો છે જગતમાં કે એ એ ગુનો, એ પાપ ભગવાન માતાજી માફ કરતા નથી. કયો ગુનો છે? કયું પાપ છે? કોઈ ભગવાનના ભક્ત હોય, કોઈ માતાજીના પરમ ભક્ત હોય, એનો મજાક કરી લો, એની આત્માને ઠેસ પહોંચાડો, એની નિંદા કરી લો, એના બદનામ કરવાના કાવતરા કરો અને એનું મન ખાલી સહેજ દુખાય ને સહેજ, તો ભગવાને તમને માફ નહીં કરી શકે. આટલો વિશ્વાસ રાખજો.
ભગવાને ક્યારે તમને માફ નહીં કરી શકે, કેમ કે ભગવાને ભક્તોને એટલો આદર આલ્યો છે, એટલું સન્માન આલ્યું છે. ભગવાન ખુદ ભક્તો માટે એમના સેવક બનીને આવે છે, આવે છે ને. ભગવાન કૃષ્ણ જુઓ, જશોદાજીને કદાચ પુત્ર બન્યા તો જશોદાજીને લાકડી ખાતા હતા. યશોદામાં ખબર છે ને, યશોદામાં લાકડી ખાતા હતા ને, મારે એક લાકડી, તો કે હા વાગ્યું. તો ભગવાન લાકડી ખાઈ લેતા જ વિચારો કે ભગવાન થઈને નાના બાળ જેવા થઈને તે બધાને મતલબ આવી લીલા કરતા હોય, એ ભગવાન સેવા કરી જોણે કયા રૂપમાં કયા ભગવાન આવી જાય શી ખબર. જરૂરી નહીં ભગવાન કે મુગટ પહેરીને જ આવો, જરૂરી નહીં કે ભગવાન ધનુષ લઈને જ આવો, ભગવાન મનુષ્યના રૂપમાં મેલા ફાટલા લુગડા પહેરીને આવે, શી ખબર. ક્યાંક તમે અપરાધ કરી લીધો, ક્યાંક કોકને બોલી નાખ્યું જોયા જાણ્યા વગર, અને એનું મન દુખાઈ ગયું, અને એનો આરાધ્ય જે તે દેવ હશે ને, અને જો ભગવાનનો એમાંય ભક્ત હશે ને, એમાંય તે રામજીનો ભક્ત હશે ને, તો ક્યારેય રામ માફ નહીં કરે. આટલો વિશ્વાસ રાખજો તમે. એટલે દરેક મારા ધામમાં આવનારા તમામ ભક્તોનો આદર કરજો. તમામ ભક્તો, ગરીબ હોય અમીર હોય, બધાનો આદર કરજો. એકબીજા મળે એટલે રામ રામ, બીજી વાત ના હોય. અજાણ્યા હોય તોય રામ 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 રામ. તમારા રામ રામ બોલવાથી સામેવાળાની હૃદયમાં થોડી પ્રસન્નતા થઈ ને તો તમે મન માતાને પ્રસન્ન કરી બરાબર છે. મારા ભક્તોને, Bareja Dham આવનારા ભક્તોને કોઈ અમથી નાની એવી સેવા કરી જોણે ને એ મારી સેવા હશે બરાબર. એમની સેવા અર્થાત મારી સેવા છે, કેમ કે હું મારા ભક્તો થકી છું. હું કોના થકી છું? હું મારા ભક્તો તમારા થકી બેઠી છું. અહીં તમે ના હોત તો હું માતાએ ના હોત, ના ગાદી ના હોત. સાસુ ખોટું? તમે આટલું મારું નામ જગતમાં થયું, આટલી મારી મહિમા ગુંજે છે આખા દેશ દુનિયામાં, તેનો શ્રેય પેલો ભક્તો ના આલું છું. કેમ કે આવા મારા હજારો લાખો ભક્તો મા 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 કરી ram madi ram કરતા કરતા દૂર દૂરથી ભાડા હોય કે ના હોય, વિશ્વાસે મારા વિશ્વાસે આવે અને અહીં આવીને બેહીને રામ રામ બોલે ને, તો એના માટે મારી આટલી મહિમા ગુંજાય છે. સાસુ ખોટું? તો તમે એકલા નહીં, તમામ મારો પરિવાર છે. તમામ જે અહીં Bareja Dham આવ્યો તો મારા પરિવારમાં ગણાઈ જાય, ગણાઈ જાય ને. તો તમારથી કોઈની આત્માને ઠેસ ના પહોંચે, કોઈને દુઃખ ના લાગે, એવું ખાસ ધ્યાન રાખવું. કંઈક ઘણા એવા હોય છે, કોકને એવું બોલી નાખે, કોકને ખોટું લાગી જાય. સેવકોને કહીશ, ભાવિકોને કહીશ, બધાને કહીશ, નમ્રતાથી બધાને હરીમણી પ્રેમ ભાવપૂર્વક. કોકને ખાલી એક સન્માન આલ્યો, આદર કર્યો ને કે આવો આવો બેહો બેહો ચા પીઓ, એ ખાલી રાજી થઈ જાય ને એટલે મન મેલડીને રાજી કર્યા બરાબર છે.
અહીં મારા ધામમાં આવો અને કોઈ ચાનો ભાવ પૂછે કે આવો આવો ચા પીવો, પાણી પીવો ભાઈ, તમે ચાલતા આવ્યા, લાવો લાવો પગ દબાઈ આલો તમારા, લાવો મને ચરણ સેવા કરવા દેશો, લાવો તમને તમે શું ખાવું છે, જમવાનું બાકી છે, પ્રસાદી લઈ આવું. મતલબ આ કોઈ મારા ભક્તને ખાલી આટલું જમાડી દે ને હું મેલડી ખુશ થઈ જાઉં. હું તમને સેવા કરવા માટે આ બધું નહીં કહેતી, આ સત્ય છે. લોકો પુણ્ય કમાવા બાર મહિને એકવાર અંબાજી પગપાળા યાત્રા થતી હોય તો એ મોટા મોટા કેમ્પ ખોલે, ખોલે ને, ત્યાં પગ દબાવવા માલિશ કરી આલે. તો મારા ધામમાં મારા ભક્તો આવે છે તો મારી વસ્તી નહીં તેને બધાને બેહાડ્યા કે પગ દબાઈ જોણો. તમે એમના પગ દબાવશો, મારા મેલડીના પગ દબાયા બરાબર. હું તમને એવું નહીં કહેતી કે દબાઈ આલો, હું તમને એવું નહીં કહેતી કે દબાઈ આલો, પણ આદર મારા ધામમાં આવો આદર થાય છે. હું જોઉં છું ઘણા દૂર દૂરથી મારા ભક્તો ચાલતા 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 ચાલતા, આવી ઠંડી લાગતી હોય, આવી ઠંડીમાં તે ચાલતા ચાલતા થાક લાગ્યો હોય કે ના લાગ્યો, ફોલ્લા પડી જાય તો ધીરે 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 મારું નામ લેતા લેતા છેક Bareja Dham સુધી પહોંચે છે. એવા ભક્તોના કારણે મારું ધામ આજ અતિ પાવન ગણાય છે. સાસુ ખોટું? કંઈક કંઈક ઘણા આવે છે ને જે ચાલતા આવતા હોય અને અહીં દર્શન સ્ટેજ ઉપર ના થતા હોય તો એવું એવું ના માનતા કે માતાજીએ અમારી સામું જોયું કે ના જોયું, કે ના, મારા માટે તમે પાંચ ડગલા ચાલ્યા છો ને તો એનું ઋણ મારી મેલડી પર ચડે છે. હું એનો હિસાબ ક્યારેય નહીં રાખું, કોઈ ભક્તોનો નહીં રાખું. એટલે નવા આવતા હોય તોય, જૂના તો જો કે ખબર હશે ને, જૂના તે કદાચ આ મારી વાતો ભૂલી જાય તો યાદ કરી લેજો, અને નવા આવતા હોય તો આ મારી વાત ધ્યાનપૂર્વક સાંભળી લેજો. મારા ધામમાં કોઈ બેઠક બેઠક થતી નહીં તો જો કે બધાને બધી ખબર પડી જ ગઈ, કોઈ ભુવાપણી થતી નથી. નંબરની આશાએ પૂછવાની આશાએ આવતા હોય તો પછી હું રોજ કહું છું કે એ નહીં, પણ તમે તમારે બીજે ભુવા જવું હોય તમારે છૂટી છે, તમને સ્વતંત્ર છો તમે, હું તમને બંધીકાર નહીં કરું, તમે Bareja ધામમાં જ આવો, આટલા રવિવાર ભરો તો જ હું રાજી, ના રવિવાર નહીં ભરો મારી આ વાત ઘેર બેઠા માનશો તોય હું રાજી છું. સાચું ખોટું? પણ તોય તે જો મારી માતાની મહિમા જો, મારા રામ નામની મહિમા જો, આવું જાહેરમાં દર રવિવાર કહું છું કે ઘેર બેહો તો એમ ભીડ જો માતી નહીં. હમણાં સાડા પાંચ સુધી તો પટેલ અહીં એવું લાગે કે મેદાન હારું બહુ ખાલી છે, બહુ ઓછા છે ભાવિક ભક્તો. સાડા પાંચ સુધી શું લાગે કે ઓછા છે ભાવિક ભક્તો, અને સી ખબર મારી એન્ટ્રી થાય એટલે ચોથી ઉડીને આવે છે. આ જોતો ખરા, પણ આમ જુઓ નહીં લાગતું પણ તમને હમણાં પાંચ સાડા પાંચ પોણા છ સુધી તો અહીં એવું લાગતું હતું કે જગ્યા બહુ વિશાળ છે, હાલે હેડો બેહતા ફાવશે. જો આ મેરો એન્ટ્રી થઈ નહીં શીખો, ચમના રાહત જોઈને બેઠા હોય. <laughs> સાચું ખોટું?
તો મારા ધામમાં રામ નામનું જપ કરાય છે. એક સાથે લાખો લોકો એક સાથે બોલે છે કે રામ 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 રામ. તેવા દેવતાઓ તે સ્વર્ગના દેવતાઓ તે રામ નામ હોંભરવા આવે છે. ખબર સાસુ ખોટું? આ એવી મહિમાઓ છે.